મેઘાલય હનીમૂન મર્ડર કેસ એ તાજેતરનો એક ચોંકાવનારો ગુનો છે, જેમાં એક નવપરિણીત પતિ રાજા રઘુવંશીની મેઘાલયમાં હનીમૂન દરમિયાન હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં તેની પત્ની સોનમ રઘુવંશી અને તેના પ્રેમી રાજ કુશવાહ સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઘટનાક્રમ અને મુખ્ય વિગતો. લગ્ન અને હનીમૂન. ઇન્દોરના રાજા રઘુવંશી, ઓગણત્રીસ, અને સોનમ, સત્તાવીસના લગ્ન અગિયાર મે બે હજાર પચીસના રોજ થયા હતા. વીસ મેના રોજ તેઓ હનીમૂન માટે મેઘાલય રવાના થયા હતા. ગુમ થવું. ત્રેવીસ મેથી તેમનો સંપર્ક તૂટી ગયો હતો અને તેઓ ગુમ થઈ ગયા હતા. તેમની ભાડાની સ્કૂટી પણ ચોવીસ મેના રોજ એક કેફેની બહાર લાવારીસ હાલતમાં મળી આવી હતી. મૃતદેહ મળવો. બે જૂનના રોજ રાજા રઘુવંશીનો મૃતદેહ ઈસ્ટ ખાસી હિલ્સમાં વેસાડોંગ ધોધ નજીક લગભગ એકસો પચાસ ફૂટ ઊંડી ખીણમાંથી મળી આવ્યો હતો. સોનમની ભૂમિકા. શરૂઆતમાં સોનમ લાપતા હતી, પરંતુ બાદમાં તે ઉત્તર પ્રદેશના ગાઝીપુરમાંથી મળી આવી. પોલીસે તેની પૂછપરછ કરતા ચોંકાવનારા ખુલાસા થયા. હત્યાનું કાવતરું. પોલીસ તપાસમાં બહાર આવ્યો કે સોનમનું ઇન્દોરના રહેવાસી રાજ કુશવાહા નામના યુવક સાથે અફેર હતો. સોનમે રાજ અને તેના અન્ય ત્રણ મિત્રો આકાશ રાજપૂત, વિશાલ ચૌહાણ અને આનંદ કુર્મી સાથે મળીને રાજાની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. મેઘાલય જ કેમ? એવી આશંકા છે કે હત્યા માટે મેઘાલયને એટલા માટે પસંદ કરવામાં આવ્યું જેથી તેને લૂંટ અથવા અન્ય કોઈ અકસ્માત તરીકે દર્શાવી શકાય અને પોલીસને ગેરમાર્ગે દોરી શકાય. ધરપકડ. સોનમ, રાજ કુશવાહા અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તેમને મેઘાલય લાવીને વધુ પૂછપરછ માટે આઠ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ગુના કબૂલ. આરોપીઓએ પોલીસ સમક્ષ રાજાની હત્યા કર્યા અને મૃતદેહ ખીણમાં ફેંકી દીધાનું કબૂલ્યું છે. આગળની તપાસ. પોલીસ હવે ક્રાઇમ સીન રિકન્સ્ટ્રક્શન કરીને સમગ્ર ઘટનાને વધુ ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરી રહી છે. આ કેસમાં હજુ પણ કેટલાક સવાલોના જવાબ મળવાના બાકી છે, જેમ કે હત્યાનું સંપૂર્ણ કાવતરું કોણે રચ્યું અને મેઘાલયમાં જ હત્યા કેમ કરવામાં આવી?